હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે RTEમાં એટલે કે રાઇટ ટુ એજ્યુકેશનમાં ધોરણ 1 માટે પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરતા આપણે શીખશું. જે હાલ ફોર્મ આપણે 15/4/2025 મંગળવાર સુધી ઓનલાઈન ફોર્મ ભરાવાના ચાલુ રહેશે. તો ચાલો મિત્રો, આપણે ઓનલાઈન ફોર્મ ભરતા શીખીએ. જે તમે જો અહીંયા આપણે ગૂગલ ક્રોમમાં જઈશું, તો આ ક્રોમમાં જવાનું છે. જુઓ મિત્રો, તો આ ક્રોમમાં આ રીતે ગયા આપણે. અહીંયા આપણે સર્ચમાં લખવાનું છે RTE space online, બરાબર? એન્ટર આપશું તો મિત્રો આવું તમને જોવા મળશે RTE Gujarat. RTE Gujarat ઉપર ક્લિક કરશું એટલે તમને મેન પેજ જોવા મળશે. તો જો મિત્રો, આવું આપણે મેન પેજ આપણે આવી ગયેલ છે. જે અગત્યની સૂચનાઓ છે એ વાંચી લેવાની છે. પહેલાં 1 લાખ 1.50 લાખ એટલે કે 1.5 લાખ રૂપિયા આવક હતી, આવક મર્યાદા હતી. હાલ સરકારશ્રી દ્વારા 6 લાખ રૂપિયા કરવામાં આવેલી છે. વાર્ષિક રૂપિયા 6 લાખ કે તેથી ઓછી આવક ધરાવતા બાળકોના વાલીશ્રીઓની વેબસાઇટ પર તારીખ સુધી ફોર્મ ભરી શકશે, એટલે 15/4/2025 મંગળવાર સુધી, બરાબર મિત્રો? તો આમાં અહીંયા આપણને RTE 1, 2, 3 અને 4, એટલે કે આ જે આપણે સર્વર ડાઉન ન થાય, વેબસાઇટમાં ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ હોય તો સર્વર ડાઉન ન થાય એટલે આ સર્વર બનાવેલા છે. તો આમાં કોઈ પણ સર્વરમાં તમે ફોર્મ ભરી શકાય છે. તો આપણે સર્વર 1 ઉપર ક્લિક કરશું. તો આ 1 ક્લિક કર્યો એટલે તમને આ રીતનું પેજ દેખાય છે મિત્રો. તો અહીંયા તમારે એપ્લિકેશન નંબર શોધો, બરાબર? પણ આપણે ત્યાં નથી જવાનું. આપણે અહીંયા નવી એપ્લિકેશન છે, અહીંયા જુઓ નવી એપ્લિકેશન, ત્યાં આપણે ક્લિક કરી અને આગળ વધવાનું છે. તો તમને મિત્રો આવું પેજ જોવા મળશે. તો સૌપ્રથમ તમારે અહીંયા જુઓ બાળકનું નામ લખવાનું છે, અહીંયા પિતાનું નામ લખવાનું અથવા વાલીનું, બરાબર? અહીંયા અટક લખવાની છે. અહીંયા બાળકનો આધાર કાર્ડ નંબર લખવાનો છે. બાળક તમારું જે છે એનો આધાર કાર્ડ નંબર અહીંયા નાખવાનો છે. અહીંયા જન્મ તારીખ લખવાની છે. મિત્રો, જેમાં આ ફૂદડી છે, આ જે સ્ટાર, તે માહિતી ફરજિયાત ભરવાની છે. પછી અહીંયા આપણે લિંગ પસંદ કરવાનું છે, બોય, ગર્લ અથવા અધર, બરાબર? પછી અહીંયા માતા પિતા, અહીંયા માતા અને પિતાની માહિતી ભરવાની છે અથવા વાલીની માહિતી આ રીતે ટીક કરી અને ભરવાની રહેશે, બરાબર? પછી અહીંયા જો માતાની માહિતી, તો અહીંયા પ્રથમ નામ લખવાનું છે, એટલે કે માતાનું નામ. અહીંયા મિડલ નામ માતા એટલે કે પતિનું નામ, એટલે કે આખું માતાનું નામ અહીંયા આધાર કાર્ડ પ્રમાણે આપણે લખી દેવાનું છે મિત્રો, બરાબર? ઉપર આપણે આધાર કાર્ડ પ્રમાણે અહીંયા ઉપર આપણે નામ લખવાનું છે.
એટલે ભવિષ્યમાં આપણે તકલીફ ના પડે. પછી અહીંયા માતાનો આધાર કાર્ડ નંબર અહીંયા આપણે લખવાનો છે. પછી માતાની શૈક્ષણિક લાયકાત છે, તો અહીંયા ઇલિજિબિલિટી રેટ બિલો એસએસસી આ રીતે તમારે જે સિલેક્ટ કરવાનું છે, બરાબર. એટલે 10 પાસ હોય તો આપણે એસએસસી કરીએ અને પાસ કરીએ. પછી છેલ્લે અહીંયા માતાનો વ્યવસાય લખ્યું છે, ત્યાં માતાનો વ્યવસાય અહીંયા આપણે સિલેક્ટ કરવાનું છે. Government service, private service, business, labour work અથવા અનવર્ક, બરાબર. તો આપણે તમારે જે લાગુ પડતું હોય એ અહીંયા આપણે માતાનો વ્યવસાય સિલેક્ટ કરી લેવાનું છે. હવે તમારે પિતાની માહિતી છે એ ભરવાની રહેશે. તો પિતાનું આખું નામ લખવાનું છે. અહીંયા પણ આધાર કાર્ડ પ્રમાણે આપણે લખશું મિત્રો, એટલે કે નામ, મિડલ નેમ અને અટક. પછી પિતાના આધાર કાર્ડ નંબર અહીંયા લખવાનો છે. પછી પિતાની શૈક્ષણિક લાયકાત હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. પછી પિતાનો વ્યવસાય છે એ આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. પછી આગળ વધીએ એટલે બેંકની માહિતી અહીંયા ભરવાની આપણે રહેશે. જો બેંકમાં તમે બાળકનું તમે બેંકમાં અકાઉન્ટ એટલે કે ખાતું ખોલાવી નાખ્યું હોય તો ચિલ્ડ્રન, અથવા તમારે જે બેંકમાં ખાતું બાળકનું નથી ખોલ્યું તો પેરેન્ટ્સ કે માતા પિતાનું પણ આપણે હાલ પૂરતું બેંક એકાઉન્ટ ડિટેલ નાખી શકાય છે, બરાબર. જો ચિલ્ડ્રનનું હોય એટલે કે બાળકનું હોય તો બાળક અહીંયા સિલેક્ટ કરી અને માહિતી ભરી દેવાની છે. એકાઉન્ટ નંબર લખવાનો છે, બેંકની આઈએફએસસી કોડ, બેંક બાળકનું બેંકનું નામ અને બાળક બેંકમાં બ્રાન્ચનું નામ, બાળકના બેંક એકાઉન્ટ હોલ્ડરનું નામ. પછી તમારે નેક્સ્ટમાં સંપર્ક માટે અહીંયા મોબાઈલ નંબર જો ફૂદડી છે તો મોબાઈલ નંબર આપણે અહીંયા ફરજિયાત લખવાનો રહેશે. પછી કન્ફર્મ મોબાઈલ નંબર, જો અહીંયા કન્ફર્મ મોબાઈલ નંબર લખવાનો રહેશે. પછી વાલીનો ઈમેલ આઈડી હોય તો એ લખી દેવાનું છે. આ તમામ માહિતી આપણે ભરી અને ચેક કરી અને અહીંયા આપણે નેક્સ્ટ બટન દબાવવાનું છે. તો નેક્સ્ટ કરીશું. નેક્સ્ટ આપતા આપણે પેજ નંબર ફોર્મ એ ભરાઈ ગયું છે. હવે ફોર્મ નંબર બી ઉપર આપણે આવી ગયા છીએ. તો એડમિશન ડિટેલ છે અહીંયા. તો જુઓ અહીંયા આપણે પ્રવેશ વર્ગ છે ત્યાં અહીંયા આપણે ઓટોમેટિક સિલેક્ટ કરેલો 1 જ આવશે, બરાબર. એટલે આપણે ધોરણ 1માં પ્રવેશ મેળવવાનો છે. તો અહીંયા તમે જે ભાષામાં અભ્યાસ કરવા માગો છો તે ભાષા સિલેક્ટ કરો, બરાબર. એટલે કે આપણે કઈ medium, English medium, Gujarati, Hindi, Marathi, Urdu, Oriya, Telugu, બરાબર. તો આપણે જે શાળામાં જે આપણે માધ્યમ જે સિલેક્ટ કરવાનું રહેશે તમારે. હવે મિત્રો નીચે આપણે કેટેગરી ઓફ એપ્લિકેશન છે, જો અહીંયા તો ફોર્મની કેટેગરી, જે કેટેગરીમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય તે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે મિત્રો. તો અહીંયા ઇંગ્લિશ આપેલું છે મિત્રો, બરાબર. તો ઇંગ્લિશમાં તમને સમજણ ના પડી હોય તો આપણે માહિતી અહીંયા જો ઓર્ફેક શિલ્ડ એવું આપેલું હોય તો આપણે ગુજરાતીમાં પણ આપણે આ રીતે માહિતી રાખી છે. આ રીતે જુઓ તો શાળા ફાળવણી ઠરાવ મુજબ, એટલે કે આ જે અગ્રતા છે તો પહેલો ક્રમ છે તો અનાથ બાળક છે. જુઓ, સૌથી પહેલાં અગ્રતા કોને મળશે એડમિશન? તો કે અનાથ બાળકને. બીજું કે સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળકને પહેલું બીજા ક્રમ મળશે. પછી બાલગૃહમાં બાળકો હોય તેને મળશે. પછી બાળ મજૂર અને સ્થળાંતરિત મજૂર બાળકોને મળશે, એટલે કે ક્રમમાં મળશે. તો આ અનાથ બાળક હોય તો આ ક્રમ પ્રમાણે સૌપ્રથમ એડમિશન અનાથ બાળકને મળે એ રીતે. તો આ રીતે ક્રમ આપેલા છે. તો તમારે જે તમારે લાગુ પડતા હોય ક્રમ, એ ક્રમ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાના છે, બરાબર. હવે અહીંયા જો સિંગલ ગર્લ ચિલ્ડ્રન કેટેગરી, એટલે કે તમારે એક માત્ર પુત્રી હોય તો તમે આ સિલેક્ટ કરી શકાય છે, અથવા તમે બીપીએલ કાર્ડમાં આવો તો પછી જનરલ હોય તમારે તો જનરલ આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે આ રીતે સિલેક્ટ કરી લેવાનું છે. તમે જે અહીંથી સિલેક્ટ કરશો તે તમામ આપણે ડોક્યુમેન્ટ આપણે જોડવાના રહેશે. તમે દાખલા તરીકે ઓબીસી અહીંયા સિલેક્ટ કર્યું હોય તો ઓબીસીનો દાખલો તમારે રજૂ કરવાનો હોય છે. એસસી હોય તો એસટી હોય તો તમારે રજૂ કરવાનો હોય છે. અને સિંગલ ગર્લ હોય તો સિંગલ ગર્લનો પણ આપણે મંત્રી અથવા ચીફ ઓફિસરનો દાખલો અપલોડ કરવાનો હોય છે. તો આપણે અહીંયા જનરલ કેટેગરી સિલેક્ટ કરી અને નીચે આપણે આગળ વધીશું. મહાનગરપાલિકાની હદમાં આવતા હોય ત્યાં મહાનગરપાલિકાનો જિલ્લો પસંદ કરવો. શહેરની હદમાં આવતા હોય તો વિસ્તાર એટલે શહેરી અર્બનની પસંદગી કરશો. એટલે કે તમે ગામડામાં રહેતા હોય તો રૂરલ અને સિટીમાં હોય તો અર્બન. તો આપણે અહીંયા અર્બન સિટી સિલેક્ટ કરી અને અહીંયા આપણે જિલ્લો પસંદ કરવાનો છે. તો કે અમદાવાદ સિટી આપણે અહીંયા છે તો અમદાવાદ સિટી સિલેક્ટ કરીશું અને નીચે આપણે આગળ વધીએ. એટલે કે આપણે આવકનું અહીંયા આપણે આવકનો દાખલો આપણે ફરજિયાત કઢાવવાનો રહેતો હોય છે. તો આપણે આવકનો દાખલો અહીંયા આપણે આવક લખવાની છે. તો તમે જે આવક આપણે આવકનો દાખલો મિત્રો આવકનો દાખલો જે કઢાવેલ છે તેમાં આવક આપણે દર્શાવેલ હોય છે, તો આપણે અહીંયા આવક લખી દેવાની છે. તમારે તારીખ લખી દેવાની છે. શું આપ પાન કાર્ડ ધરાવો છો? બરાબર, તમે યસ અહીંયા નો કરવાનું રહેશે. જો પાન કાર્ડ ધરાવતા હોય તો યસ આ રીતે, અને અહીંયા પાન કાર્ડ નંબર અહીંયા નાખવાનું રહેશે અને પછી આપણે પાછળ અપલોડ પણ કરવાનું રહેશે. અને IT return એટલે કે શું તમે IT return ભરો છો તો અહીંયા યસ કરવાનું રહેશે, બરાબર. અને અહીં આપણે નાણાકીય IT return upload કરવાનું રહેશે. અને જો તમે પાન કાર્ડ ધરાવો છો, બરાબર, યસ, અને તમે IT return નથી ભરતા તો અહીંયા નો કરશો તો આ બધી ડિટેલ તમારે ભરવાની રહેતી નથી. આપણે પાન કાર્ડ ધરાવીએ છીએ તો અહીંયા લખવાનું છે પાન કાર્ડ નંબર, અને પાન કાર્ડ તમે નથી ધરાવતા એટલે કે પાન કાર્ડ તમે કઢાવેલ નથી તો અહીંયા નો કરશો તો અહીંયા તમારે ડિટેલ ભરવાની રહેતી નથી. અને તમારે ડિક્લેરેશન ફોર્મ એક ભરવાનું હોય છે. તો મિત્રો હું તમને ડિક્લેરેશન ફોર્મ જે ભરવાનું છે આપણે પાન કાર્ડનું તે આપણે જોઈએ. તો આ રીતે જો અહીંયા RTE online કરું, આ રીતે આપણે અહીંયા પેજમાં ગયા.
આવું રીતનું પેજ આવે એટલે આપણે ક્લોઝ કરશું. હવે આ મેન પેજ આવેલું છે આપણે RTEનું. તો અહીંયા આપણે નીચે જઈશું. તો આ નીચે આપણે નીચે જવાનું છે જે થોડું થોડું. જો આપણે નીચે જઈશું તો અહીંયા જો મિત્રો, પાન કાર્ડ ન ધરાવતા અથવા પાન કાર્ડ ધરાવતા હોય પરંતુ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાનો પાત્ર આવતી નથી. આવક ન થતી હોવા અંગેનું નિયમ નમૂનાનું આ સાથે સામેલ રાખેલ સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. તો આપણે આ ફોર્મ છે પાન કાર્ડવાળું, એ અહીંથી આપણે ડાઉનલોડ કરવાનું છે. તો ડાઉનલોડ આવી રીતે ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. હવે આ આવકવેરા પાત્ર સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે, તારીખ લખશું, અહીંયા નામ સરનામું લખશું, અહીંયા આપણે પુત્ર પુત્રી નામ લખશું, અહીંયા પાન કાર્ડ નંબર હોય તો પાન કાર્ડ, આવક લખી અને નીચે આપણે આ રીતે સહી, પિતા માતાની નામ સહી, વાલીની સહી, બરાબર. આ રીતે તમારે ફોર્મ ભરી લેવાનું છે અને ફોટો અથવા સ્કેન કરી અને પાછું આપણે પીસીમાં લઈ લેવાનું છે મિત્રો. હવે આપણે પાછા મેન પેજ ઉપર જઈએ. તો મિત્રો, હવે આપણે પાન કાર્ડનું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરી નાખ્યું છે, બરાબર, અને આપણે સ્કેન કરી અને આપણે પાછું મૂકી દીધું છે. હવે આપણે અહીંયા એડ્રેસનું ઇન્ફોર્મેશન માહિતી છે એ આપણે ભરવાની રહેતી હોય છે. નંબર આપણે લખવાનો રહેશે, શેરીનું નામ લખવાનું રહેશે, વિસ્તાર લખવાનો રહેશે, સીમા સીનકો અને પિનકોડ લખવાનો છે. અહીંયા આપણે તાલુકો લખવાનો છે, અહીંયા ગામ લખવાનું છે, અહીંયા આપણે વોર્ડનું નામ લખશું, બરાબર. આ રીતે આવું સિલેક્ટ કરી લેવાનું છે. હવે આપણે નીચે જુઓ મિત્રો, અહીંયા આપણે એડ્રેસ અહીંથી આપણે ક્લિક કરશું એટલે આપણું ઓટોમેટિક અક્ષાંશ અને રેખાંશ સિલેક્ટ થઈ જશે. તો આપણે આ રીતે ક્લિક કરશું તો સિલેક્ટ થઈ જશે. તો આપણે પરમિશન આપવાની રહેશે. તો આપણે આ રીતે સિલેક્ટ, આ રીતે ક્લિક કરશું એટલે અક્ષાંશ ને રેખાંશ આપણી આવી જતી હોય છે. એટલું માહિતી આ બધી ભરાઈ ગયા બાદ હવે આપણે નીચે જવાનું છે અને આપણે અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશું. હવે નેક્સ્ટ આપતા આપણે હવે ફોર્મ બી ભરાઈ ગયેલ છે. હવે આપણે એપ્લિકેશન ડિટેલ સેવ સક્સેસફુલ આપણી થઈ ગઈ છે, એટલે please note you down is application number. આપણે એપ્લિકેશન નંબર સી આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે અને આપણે સાચવી લેવાનો છે. તો આપણે ફોન દ્વારા ફોટો પાડી લઈશું અને એપ્લિકેશન નંબર આપણે સાચવીને રાખવાનો છે. નેક્સ્ટ આપણે અહીંયા ક્લિક કરવાની છે, તો આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરશું.
નેક્સ્ટ કરતાં હવે આપણે આપણા જે વિસ્તારમાં જે આપણે સિલેક્ટ કર્યું એડ્રેસ એ પ્રમાણે આપણને સ્કૂલ નજીકની સ્કૂલ બતાવશે. સ્કૂલ આપણે ગમે તેટલી સિલેક્ટ કરી શકાય છે નજીકની સ્કૂલોમાં. અહીંયા પ્લસ ઉપર જે ક્લિક દેખાય તમે અહીંયા ક્લિક આ રીતે ક્લિક કરશો પ્લસ માટે, એટલે આપણે જે સિલેક્ટ કરેલી હોય અહીંયા એ સ્કૂલ નજીકની સ્કૂલ આપણે અહીંયા આવતી જશે. જો આપણે પ્લસ ઉપર ક્લિક કરીએ આ રીતે, તો આપણે આ સાઈડ જે છે એમાં આપણે આપણી સ્કૂલ સિલેક્ટ થતી જાય છે. તમે જો આ સ્કૂલ તમારે ના બીજી અલગ આવી ગઈ હોય સ્કૂલ, તો તમારે અહીંયા ડિલેટ ઉપર તમે દબાવશો બટન એટલે ઓટોમેટિક ડિલેટ થતી જશે અને પછી પ્લસ ઉપર અહીંયા ક્લિક કરશો એટલે આપણી સિલેક્ટમાં અહીંયા આવતી જશે. હવે ઉપર નીચે જે સ્કૂલ કરવી હોય ક્રમમાં, તો આપણે અહીંયા આ રીતે ક્લિક કરશો તો આપણે ક્રમ બદલતા જશે. આ સ્કૂલ જે છે એ આપણે 1 નંબર ઉપર કે 2 નંબર ઉપર લેવી હોય તો આપણે ક્લિક કરશો એટલે 2 નંબર ઉપર જતી રહે આ રીતે. તો આ એરો ઉપર લઈ જાય, ઉપર લઈ જાય સ્કૂલને અને આ એરો નીચે સ્કૂલને લઈ જાય છે. તો આપણે આ રીતે સ્કૂલને સિલેક્ટ કરી લેવાની છે અને નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરશું. હવે નેક્સ્ટ આપતા તમને આ રીતનું જોવા મળશે. ખાસ સૂચના, જે તે ડોક્યુમેન્ટ પુરાવાની સામે તમે આ આઈ બટનની સાથે પુરાવા જોઈ શકાશે. જે તે ડોક્યુમેન્ટને પુરાવાની સામે તમારે આ ડિલેટ બટન આપેલ છે તે પુરાવા કાઢી શકાશે. જે તે ડોક્યુમેન્ટને પુરાવા કાઢીને ફરી અપલોડ કરી શકાય છે, જેની નોંધ લેવી. છેલ્લા અરજી ભર્યાની કન્ફર્મેશન ભૂલશો નહીં, નહીંતર આપણે અરજી રદ ગણવામાં આવશે. એટલે કે આપણે છેલ્લા કન્ફર્મ કરવું પડશે, નકર આપણી અરજી રદ ગણાશે. તો આપણે પોપઅપ આ છે એ ક્લોઝ કરી અને આગળ વધીએ. જુઓ મિત્રો, હવે આપણે અપલોડ ડોક્યુમેન્ટ છે ત્યાં આપણે આવી ગયા છીએ. તો અહીંયા આપેલ જનરલ એટલે આપે જનરલ કેટેગરી, આપણે જે જનરલ કેટેગરી સિલેક્ટ કરી હતી તો કેટેગરી અહીંયા આપણને કહે છે કે તમે જનરલ કેટેગરી પસંદ કરેલ છે. તો અહીંયા આપણે શું શું ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે આપણે અહીંયા લિસ્ટ બતાવી રહ્યા છે. તો આપણે એક ફોટો અપલોડ કરવાનો છે, એડ્રેસ પ્રૂફમાં અપલોડ કરવાનું છે, જન્મ તારીખનો દાખલો, આવકનો દાખલો, એટલે કે આવકનો દાખલો તમારે જે અપલોડ કરવાનો છે 1/4/2022 પછી જે કઢાવેલો છે એ ચાલશે. પછી પેરેન્ટ્સ ગાર્ડિયન્સ સહી, પછી સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, જે આપણે વચ્ચે સેલ્ફ ડિક્લેરેશન પાન કાર્ડવાળું જે ફોર્મ કીધું તો એ અપલોડ કરવાનું રહેતું હોય છે. પછી આ બાજુ જો અસલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, જે આપણે અસલ ડોક્યુમેન્ટ હોય એને સ્કેન કરી અને અપલોડ કરવાના છે. ઝાંખી અથવા વાંચી ન શકાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરશો નહીં, તે ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. એટલે કે આપણે ડોક્યુમેન્ટમાં કાંઈ વંચાય કે ઝાંખું દેખાતું કે વંચાય એવું ના હોય તો અપલોડ તમે તમારું ડોક્યુમેન્ટ રિજેક્ટ કરવામાં આવશે. એટલે જે વાંચી શકાય એને અને સારી રીતે દેખી શકાય એવા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટની સહી 450 કેબીની વધારે હોવી જોઈએ નહીં. જો તમે ભાડા કરાર હોય તો એક કરતાં વધારે પેજ પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાની સાઇઝ 5 MBથી નાની રાખવી. એટલે કે ભાડા કરારની જે કાગળિયા તો તમારે 5 MBથી વધારે ફાઇલ થવી જોઈએ નહીં. અને ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ફોર્મેટ જેપીજી, જેપીઈજી અને પીએનજી અને પીડીએફ હોવી જોઈએ, બરાબર? આમાંથી કોઈ પણ તમારે એક ફાઇલ અપલોડ આ રીતે કરી શકાય. આપણે પીડીએફ બનાવીએ તો પીડીએફ અપલોડ કરી શકાય અથવા પીએનજી અથવા જેપીજી, બરાબર? હવે તમારે અહીંયા લિસ્ટ છે ત્યાં ક્લિક કરવાની છે. અહીંયા આપણે ફોટો સિલેક્ટ કર્યો તો અહીંયા ફોટો ક્લિક કરી અને અહીંયા ચોઈસ ફાઇલ છે ત્યાં ક્લિક કરવાની છે અને આપણે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. આ રીતે સિલેક્ટ કરી અને અહીં અપલોડ ઉપર ક્લિક કરશો એટલે ફાઇલ આપણે નીચે આવી જશે. ફાઇલનું નામ ફોટો જેપીજી, ફોટો 46 કેબી. અહીંયા આપણે આંખ ઉપર છે એટલે કે આવી તમને નિશાની દેખાય ને ક્લિક કરશો એટલે તમે શું અપલોડ કર્યું તે તમને દેખાય છે. અને તમારે બીજું જો અપલોડ થઈ ગયું હોય કાગળ તો અહીંયા ડિલીટ ઉપર બટન ક્લિક કરશો એટલે એ ફાઇલ પાછી ઉડી જાય અને ડિલીટ થઈ જશે અને નવી ફાઇલ આપણે અપલોડ કરવા માંડી પાછી કરી શકાય છે. તો પાછું આપણે સિલેક્ટ એડ્રેસ પ્રૂફ અહીંયા કરવાનું રહેશે અને ફાઇલ પાછી સિલેક્ટ કરવાની રહેશે, બરાબર? અને પાછું અપલોડ કરશું એટલે આ તમારે બધા લાઇનમાં આ જે ડોક્યુમેન્ટ દેખાય છે, આપણે જુઓ અહીંયા એડ્રેસ, બર્થ સર્ટિફિકેટ, ઇન્કમ એટલે કે આવકનો દાખલો, જન્મ તારીખનો દાખલો, પેરેન્ટ્સનું એટલે કે વાલીનું સહી, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અથવા અધર ડોક્યુમેન્ટમાં 1 અને 2 સિલેક્ટ કરશો એટલે આપણે અપલોડ કરી શકાય. અહીંયા અપલોડ પર ક્લિક કરી અને આપણે અહીંયા લાઇનમાં આપણે દેખી શકાય છે. તો મિત્રો, હવે આપણે અહીંયા નેક્સ્ટ કરવાનું છે. બધા ડોક્યુમેન્ટ અપલોડ કરી અને નેક્સ્ટ ક્લિક કરશો એટલે આપણે અહીંયા કન્ફર્મેશન નંબર આપણને મળી જશે. આપણે આ પ્રિન્ટ કાઢી લેવાની છે. પ્રિન્ટ કાઢી અને રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર આપણે લખ્યો હોય તે બદલી શકાય છે અને અરજી કન્ફર્મ થઈ ગઈ છે મિત્રો. તો આપણે હવે મિત્રો આપણે તમે જે પ્રશ્ન મૂંઝવતા હોય તો તમે કોમેન્ટ કરી અને જણાવજો. Thank you મિત્રો.